નમસ્કાર મિત્રો, હું પ્રકાશ નાગલા. આજે વિશ્વકર્મા એકેડમીના આંગણે યોજાયેલ સર્ટિફિકેટ વિતરણ સમારોહમાં આપ સૌ મોંઘેરા મહેમાનશ્રીઓ, મારા ગુરુજનો અને મારી સાથેના વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌને વંદે માતરમ સાથે મારા સહર્ષ વંદન. આજે આ મંચ ઉપરથી મારા અનુભવો શેર કરવા માટે હું ખૂબ ઉત્સાહિત છું, કેમ કે આ મંચ ઉપરથી મને ઘણું જ શીખવા મળ્યું છે. માત્ર વક્તવ્ય આપવાની કળા જ નહીં, પણ બીજા ઘણા વિષયો પર મને અહીંથી ઘણી માહિતી મળી છે. જેવી રીતે એક હાથથી તાળી ના પડે ને, તેવી રીતે કોઈ પણ સફળ માણસની પાછળ કોઈક એક વ્યક્તિ હોય જ છે જે તમને સફળતા તરફ દોરી જાય છે. તેવી જ રીતે અહીંથી હું આપણા વ્યવહારુ અને વ્યાવસાયિક કઈ રીતના આપણે આગળ વધારવા, સ્ટેજ પરથી કઈ રીતના ક્યારે કેવું બોલવું, આવું બધું હું અહીંથી ઘણું શીખ્યો છું. અને બહુ મેં તૈયારી નથી કરી, એટલે હું આટલું જ બોલી શકીશ. ફરીવાર ક્યારેક બોલીશ. Thank you.